નમસ્કાર મિત્રો, આજે ચણાનું વાવેતર કરવાનું છે, આપણા દેશી ચણા. તો એમાં મિક્સ પાક તરીકે એમાં મકાઈ નાખવાની છે વચ્ચે વચ્ચે મકાઈ. આ છે સૂર્યમુખી. અને આ બધા બીજને ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનાવેલા આ bijamrut, ગાયનું છાણ, ગૌમૂત્ર, ચૂનો અને માટી, એમાંથી બનાવેલા આ bijamrutનો પટ આપવાનો છે કે જેથી કરી અને આ બિયારણ ઉપર ગાયનું છાણ, ગૌમૂત્ર એનો પટ ચડે તો એ બીજનો ઉગાવો ખૂબ સારો થાય અને એની રોગ પ્રતિકારક શક્તિ એ વધી જાય. એટલે ઉગાવાથી જ આ રીતે દેશી અને નેચરલ પદ્ધતિથી આ ઉપચાર કરીએ છીએ. આભાર. Dinesh Parmar, સિંધુમતી Naturals, Siddhpur.